અંબરીશો મહાભાગ
સપ્તદ્વીપવતીં મહીમ અવ્યયાં ચ શ્રિયં લબ્ધ્વા વિભવં ચાતુલં ભુવિ.
સાત દીપોવાળી પૃથ્વીના સ્વામી અમરીશ રાજા હતા. અપાર વૈભવ, લક્ષ્મી, છતાં પણ પ્રભુના પરમ ભક્ત હતા. નેત્રનો વિનિયોગ પ્રભુના દર્શનમાં, વાણી પ્રભુના ગુણો ગાવામાં, કર્ણ પ્રભુની કથાનું શ્રવણ કરવામાં, હાથનો વિનિયોગ પ્રભુની સેવામાં કરતા. એકવાર એક વર્ષ માટે દ્વાદશી વ્રતનો સંકલ્પ કર્યો. વ્રતની સમાપ્તિમાં 3 દિવસ વ્રત કરી પારણા કરવાના હતા, ત્યારે દુર્વાસા ઋષિ ત્યાં આવ્યા. બ્રાહ્મણ ભોજન માટે વિનંતી કરી, વિનંતી સ્વીકારી, જલમાં સ્નાન કરવા ગયા, બ્રહ્મ ધ્યાનમાં લીન થયા. સમય વીતવા લાગ્યો, એક ઘડી કેવલ દ્વાદશી બાકી રહી. વ્રતના પારણા ન થાય તો વ્રત અધૂરું રહે અને બ્રાહ્મણ ભોજન કરતા પહેલા ભોજન કરે તો પણ અપરાધ લાગે, કરવું શું? વિદ્વાનોએ નિર્ણય આપ્યો, તમે કેવલ જલ ગ્રહણ કરો, જલ અન્ન પણ કહેવાય, પારણા પણ થઈ જશે અને બ્રાહ્મણ ભોજન કરતા પેલા ભોજનનો અપરાધ પણ નહીં લાગે. રાજાએ જલ ગ્રહણ કર્યું. દુર્વાસા ઋષિ સ્નાન કરીને આવ્યા, એ તો સાક્ષાત ક્રોધાવતાર. રાજાએ જલ પોતે ભોજન કરતા પેલા પી લીધું, એ જાણી ક્રોધ આવ્યો. જમીન પર જટા પછાડી, એમાંથી કાળ સમાન કૃત્યા નીકળી અને એ સમયે ભગવાને પોતાનું સુદર્શન ચક્ર છોડી કૃત્યાને સમાવીને એ સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની પાછળ પડ્યું. દુર્વાસા ઋષિ ભાગતા ભાગતા ભગવાનના શરણમાં આવ્યા. પ્રભુ, મારી રક્ષા કરો, સુદર્શનને શાંત કરો. ભગવાને બહુ સુંદર વાત કહી. અહમ
ભક્ત પરાધીનો દસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તે ભક્ત જનપ્રિય.
હું મારા ભક્તોને આધીન છું. હું સર્વતંત્ર, સ્વતંત્ર, સર્વ સમર્થ હોવા છતાં પણ સદાય મારા ભક્તોને આધીન થઈને રહું છું. અને કેવા ભક્તો જુઓ, આખા બ્રહ્મ સંબંધના ગદ્ય મંત્રની વ્યાખ્યા અહીં કઈ છે. યે દારાગાર પુત્રાપ્તાન પ્રાણાન વિત્તમિમં પરમ હિત્વા મામ શરણમ યાતા કથમ ત્યાં શક્તિમુત્સહે. જેમણે પોતાના પતિ, પત્ની, સંતાન, પોતાની સંપત્તિ, આલોક પરલોક, આત્મા સહિત મને સમર્પણ કરી દીધી છે. ગદ્ય મંત્રમાં આજ તો કરીએ છીએ ને આપણે, સર્વસ્વનું સમર્પણ જે બલિરાજાએ કર્યું. સર્વ એટલે મમતા, સ્વ એટલે અહંતા, એનું સમર્પણ થઈ જાય ત્યારે જીવને બ્રહ્મ સંબંધ થાય છે.
અને એવા ભક્તોને હું હંમેશા આધીન થઈને રહું છું. અને એ બહુ સુંદર વાત કહી, સાધવો હૃદયમ મહ્યમ સાધુ નામ હૃદયમ ત્વહમ મદન્યતે ન જાનંતિ
નાહ્યં તેભ્યો મનાગપી.
આવા મારા ભક્તો મારું હૃદય છે અને હું મારા એવા ભક્તોનું હૃદય છું. જો અંગીકૃતિની આખી ભાવના અહીંયા પ્રગટ કરી. પુષ્ટિ માર્ગમાં બહુ સરસ શબ્દ છે, મર્યાદામાં ભગવાનને કંઈ પણ અર્પણ કરો, ભગવાન કેવલ સ્વીકાર કરે. પુષ્ટિ માર્ગમાં ભાવ સહિત સમર્પણ કરીએ, કેવલ સ્વીકાર નહીં, પ્રભુ એને અંગીકાર કરે, અર્થાત પ્રભુ એને પોતાના અંગ રૂપ બનાવી લે છે. ભગવાન જે વસ્તુને અંગીકાર કરે એ સ્વયં ભગવદ રૂપ બની જાય છે. અહીંયા એવું નથી કહ્યું કે મારા ભક્તો મારા હૃદયમાં છે ને હું ભક્તોના હૃદયમાં છું. હૃદયમાં હોય ને હૃદયમાંથી બહાર કાઢી શકાય, પણ હૃદયને કાઢીને બહાર ન મૂકી શકાય. મારા ભક્તો મારું હૃદય છે અને હું ભક્તોનું હૃદય છું. અર્થાત જે પ્રભુને સર્વસ્વ સમર્પણ કરે છે અને પ્રભુ પોતાના અંગ રૂપ બનાવી લે છે. દુર્વાસા જ્યારે અંબરીશના શરણમાં આવ્યા ત્યારે ભગવાનનું સુદર્શન ચક્ર શાંત થયું. ત્યારે દુર્વાસાએ કહ્યું, અહો અનંત દાસાનામ મહત્વમ દ્રષ્ટ મધ્યમે કૃતાગસોપ્યદ્રાજન મંગલાની સમીહસે. આજે મેં ભગવાનના ભક્તોની મહત્તા જોઈ કે જે અપરાધીઓનું પણ કલ્યાણ વિચારે છે.